પોણે ચાર થઈ ગયા છે, આપણે જાગી ગયા છીએ. તો હવે આપણે સૌથી પહેલાં પાણી ગરમ કરીને પી લઈએ. પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે ગરમ પાણી પી લઈએ. આપણે ગરમ પાણી પી લીધું છે કમ્પ્લીટ. ચાર વાગી ગયા છે, તો આજે રનિંગ નથી કરવાનું, સાયકલ લઈને જવાનું છે. તો વાડીએ સાયકલ લઈને જઈશું આપણે. અહીંયાથી પાંચ કિલોમીટર છે, પાંચ કિલોમીટર સાયકલિંગ કરશું. અને ફ્રૂટ તો હું લાવ્યો તો ચીકુ ઘણા બધા, પણ હવે પાણી પીને પછી હું કલાકથી સવા કલાક સુધી કંઈ ખાતો નથી, એટલા માટે અત્યારે તો ચીકુ નહીં ખાવીશ. આજ વિચાર એવો છે કે બપોરે એટલું જમવાનું નથી, ચીકુ જ ખાઈ લઈશું આપણે, ઓનલી ફ્રૂટિંગ. તો હું સાયકલ લઈને જાઉં છું ઘરેથી, પાંચ પાંચ પાંચેક કિલોમીટર જેટલી સાયકલિંગ કરી લેવી આજ. પછી રિટર્નની પાંચ, ટોટલ દસ કિલોમીટર. વીકમાં પાંચ જ દી રનિંગ કરવાનું. છ વાગ્યા છે અને આપણે વાડીએ આવ્યા છીએ. તો બાજુની વાડીમાં જો કાકડી ઉગાઈ છે, તો સવારમાં ફ્રેશ કાકડી ખાવી. આ વાડી આપણી છે, આ બાજુ જો અત્યારે ખાલી પડી છે. આપણે ઝાડવા વાવ્યા છે, આંબો, પછી કેર ને એવું બધું તમને બતાવું છું. જો આ કેર છે અમારી પાછળ. પછી અહીંયા જોઈ શકો તમે, આ આંબો છે કલમી. બહુ બધા ઝાડવા વાવ્યા છે. પછી જો આ બીજી કેર આવી ગઈ. સાતના તેતાલીસ થઈ ગઈ છે, તો આપણે હવે પાછી સાયકલિંગ ચાલુ છે, ઘરે જઈએ છીએ.
મને દેખાતું નથી કે સાયકલ આવે છે કે નહીં. ઘરે જઈને મળીએ પાછા. આજ કસરત કરવાની છે, થાય તો ટાઈમ રહે તો. છ ને બાર થઈ ગયા, આપણે ઘરે આવતા રહ્યા સાયકલિંગ કરીને. તો હવે બધા ઝાડવાને પાણી આપી દે.
તમે ધાબા ઉપર હોય ને હવે.
ના, પોણા આઠ થઈ ગયા, કસરત ચાલુ કરી દે.